જય ગુરુદેવ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. નમસ્તે મિત્રો, આપ સૌને મારા વંદન. મિત્રો, આપને જણાવું કે આજનો દિવસ એ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે અને આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે આપણે સૌ જાણીએ છીએ કે આજે મહિલાઓ માટેનો પ્રેરણાદાયી દિવસ છે. મહિલાઓએ આજે વિશ્વની અંદર પોતાના નામનો ડંકો વગાડ્યો છે, કારણ કે આ રાષ્ટ્રની એક ધરોહર છે. જેવી રીતે ખાટલાના ચાર પાયા હોય છે, એવી રીતે મહિલા એ પણ એક રાષ્ટ્રની, એમ કહી શકાય કે એક પાયાની એક ધરોહર છે, કારણ કે મહિલા વગર આ રાષ્ટ્રનો વિકાસ સંભવ નથી. કારણ કે જે ઘરની અંદર મહિલાનું માન સન્માન અને સચવાય છે, ત્યાં એ ઘરની ઉન્નતિ શક્ય બને છે. મહિલાઓ, એવું કહી શકાય કે મહિલા એ તો ઘરનું ઢાંકણ છે, મહિલા એ ઘરની આબરૂ છે અને કહેવાય છે કે નારી તો નારાયણી, નારી તો મહાન, નારી તારી ગૌરવ ગાથા ગાયે વેદ પુરાણ. યા દેવી સર્વભૂતેષુ મા શક્તિ રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમો. આ રાષ્ટ્રની નારીઓ, ચાહે શિવાજી મહારાજની મમ્મી એટલે કે જીજાબાઈ હોય કે ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ હોય, અથવા તો એમ કહી શકાય કે સરોજિનીબેન નાયડુ, કે જેમણે પોતે સ્વાતંત્ર્ય ચળવળની અંદર ખૂબ સારો એવો હિસ્સો ધરાવ્યો હતો અને ગરીબોના મસીહા, ગરીબોની સેવા કરવા માટે જેના હૃદયમાં છલોછલ સંવેદના ભરાય છલકાતી હોય એવા મધર ટેરેસા એ આ રાષ્ટ્રના માટે ખરેખર કે જેમને નોબેલ પુરસ્કાર મળ્યો છે, એવી મહિલાઓએ આ રાષ્ટ્રની ઉન્નતિમાં પોતાનું બહુ ભારે યોગદાન આપ્યું છે. મિત્રો, આપને ખબર છે, બહેનો, આપને ખબર છે કે કલ્પના ચાવલાને કોણ નથી ઓળખતું? કલ્પના ચાવલાએ પોતાના જીવનમાં કેટલી બધી સ્ટ્રગલ કરી છે. અને સુનિતા વિલિયમ્સ એ તો આજે પણ અવકાશની અંદર ન જાણે કેટલાઓ મહિનાથી એ પોતાનું જીવન જીવના જોખમે એ રાષ્ટ્રના વિશ્વ માટે એ પોતાના જીવના જોખમે આજે સંશોધન કાર્યમાં લાગેલા છે. ત્યારે કલ્પના ચાવલા હોય, સુનિતા વિલિયમ્સ હોય કે સરોજિનીબેન નાયડુ હોય કે પછી આ ભારત વર્ષની તમામ મહિલાઓ કે જે મહિલાઓએ પોતાના સંતાનો માટે અને પોતાના રાષ્ટ્ર માટે પોતાનું યોગદાન આપ્યું છે, ત્યારે મહિલાઓ આજના દિવસે પોતે એમના જીવનમાંથી ઘણી બધી પ્રેરણાઓ મેળવે છે. અને આપણે પણ દરેક ભારત વર્ષની તમામ મહિલાઓ, ગરબે ઘૂમતી પ્રત્યેક નારી એ માં શક્તિનો અવતાર હોય છે એમ આપણે માનવું જ રહ્યું. ત્યારે કહેવાય છે કે નારીને માટે જેટલું માન સન્માન આપણે જાળવીશું અને નારી એ પોતાના જીવનમાંથી કંઈક સારું કામ કરશે તો તમામ નારીઓ એ જીવનમાં ખૂબ આગળ વધી શકે છે. આપણે સૌ જાણીએ છીએ કે ભારત વર્ષની તમામ નારીઓએ પોતાના રાષ્ટ્ર માટે ખૂબ જ યોગદાન આપ્યું છે. મિત્રો, આપણા ગુજરાત રાજ્યના આનંદીબેન પટેલ હોય કે આપણા પંચમહાલ જિલ્લાના થોડા સમય પહેલાં જયંતિબેન રવિ કલેક્ટર થઈ ગયા, તો આ બધા બહેનો જ હતા ને, આ બધી બહેનો જ હતા ને. તો આ બહેનોએ પોતાના જીવનમાં શું નથી કર્યું? બહેનો જીવનમાં શિક્ષણ મેળવે છે અને સાથે સાથે કેળવણી મેળવે છે અને ઘરને સ્વર્ગ બનાવે છે. માટે બેન નારી પણ હોય, બેન બેન પણ હોય, બેન પત્ની પણ હોય, બેન દાદી પણ હોય અને બેન ગુરુ પણ હોઈ શકે. અને નારી એ સર્વસ્વ છે. નારીએ દરેક રોલની અંદર પોતાનો અભિનય આપ્યો છે. માટે દરેક અભિનયમાં નારીને આપણે વંદન છે. આજે મહિલા દિવસે તમામ નારીઓને આપના નાના ભાઈના વંદન. નમસ્તે.